કલી ઠકર લેવા પડેલ સમાજ ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ તરફથી તમને નમસ્કાર કચ્છી લેવા પડેલ સમાજ ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ ગ્રોઈટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે જે વર્ષ બાવીસથી આપણા સાથે માસ્ટર થી જોડાયેલ છે જે આપણે સક્કરટેટી અને તરબૂચના ખેડૂતો માટે આપણે એમને સજેસ્ટ કરીએ છીએ ગ્રો થ્રી અને ગ્રો સિક્સ મલ્ચિંગની ક્વોલિટી બેસ્ટ છે અને અત્યાર સુધી અમને કોઈપણ ફાર્મર્સના બેડ રિવ્યુઝ નથી આવ્યા સારા જ રિવ્યુઝ મળ્યા છે તો વર્ષ બે હજાર બાવીસથી થી અમે માસ્ટર ફેન્ડરીમાં જોડાયેલા એટલે લાસ્ટ વર્ષમાં અંદાજીત એસી લાખ જેટલું ટર્નઓવર અમે કરેલો ક્રોઈટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ તરફથી અને એમાં અમને દસ ગ્રામ ગોલ્ડ કોઈન પણ મળેલો છે તો એવા તો ઘણા ખેડૂતો છે કે જેમણે ગ્રોઈડનું ગ્રોઈડ થ્રી અને સિક્સનું મલ્ચિંગ વાપરેલ છે પણ આજે હું તમને એક એવા ફાર્મરથી રૂબરૂ કરાવીશ કે જેમણે છેલ્લા બે વર્ષથી સેમ મલ્ચિંગ યુઝ કરેલું છે અને એનામાં એ અત્યારે સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે તો ચાલો આજે આપણે એમની મુલાકાત લઈએ नमस्कार मैं हूँ महेंद्र आत्माराम बोरसे अपना ये वी आर पी फार्म है ये अपना बाबिया में लोकेशन में आता है ये अपना ग्रोइट कंपनी का मल्चिंग एक साल से यूज़ कर रहे हैं तो हमको ज़्यादातर ये ग्रोइट का मल्चिंग मलचिंग बहुत अच्छा है जिसका रिजल्ट आया है इसमें उसका बेनिफिट ऐसा है कि ज़्यादातर वीडिंग नहीं होता है फर्टिलाइजर का बचत होता है तीसरा है जो अपना मेन मतलब जो है पानी का जो क्वान्टिटी है वो काफ़ी उसमें कम लगती है ये तीन बेनिफिट वो ज़्यादातर लगते हैं बाकी दूसरा ऐसा है कि जो दूसरे कंपनी के जो ये मल्चिंग यूज करते हैं लोग इससे अच्छा हमको इसका ग्रोइड कंपनी के रिजल्ट अच्छा आया है और हमने भोज कच्छी मंगवाया है और मैं गुजारिश करता हूँ फार्मर लोगों को कि ग्रोइड का जो मल्चिंग है, ज़्यादातर ज़्यादातर के यूज करिए मैं मेरे को प्रॉपर रिजल्ट आया है धन्यवाद मैं हूँ का किसान ग्रोएट वी हेल्प you grow